Amreli વિદ્યાસભાની વિદ્યાર્થીઓની છેડતી મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો. વિદ્યાસભાના નિયામક ગિરીશ ભીમાણી વિરુદ્ધ એબીવીપી મેદાને ઉતર્યું છે. અમરેલી બીસીએ કોલેજ કેમ્પસનું એબીવીપીનું વિરોધ પ્રદર્શન. એબીવીપીએ ગિરીશ ભીમાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. ગિરીશ ભીમાણી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પ્રવાસમાં ગયેલી વિદ્યાર્થીનીઓ સાથે છેડતી કર્યાનો આરોપ છે. પોલીસ પણ મોડી ફરિયાદ લીધાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
અને એ સમયે 5 થી 6 બહેનો એક આઈસ્ક્રીમની દુકાને જાય છે અને ત્યાં જઈ અને એ પોતે આઈસ્ક્રીમ ઓર્ડર કરે છે અને ભાઈ પાછળથી ગિરીશ ભીમાણી જાય છે અને ગિરીશ ભીમાણી જ્યારે પાછળથી જાય છે ત્યારે 5-6 છોકરીઓના ઝુંડામાં પોતાનું મોઢું નાખી અને બહેનોની છેડતીની શરૂઆત કરે છે. પેલી એક બેનને અડે છે, પછી બીજી બેનને અડે છે, પછી ત્રીજી બેનને અડે છે. આવી રીતના એ પાંચે પાંચ બહેનની છેડતી કરે છે. આના પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ આ મેદાનમાં આવ્યું છે. સાથે જ જ્યારે આ કેમ્પસમાં આવ્યા ત્યારે આ કેમ્પસના ટ્રસ્ટીઓ છે એના દ્વારા તાત્કાલિક એને હટાવવામાં વિદ્યાર્થી પરિષદની માંગને સંતોષવામાં આવી.